ભારતમાં ડાયમંડ કેપિટલ તરીકે વિખ્યાત surat શહેરમાં સૌપ્રથમ ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી બ્રાન્ડ ઇકિશા જવેલર્સનો ભવ્ય શુભારંભ થયો છે. આ શાનદાર લોન્ચિંગ લક્ઝુરિયસ ડાયમંડ જ્વેલરી બ્રાન્ડના પસંદગીકારો માટે રોમાંચક ઇવેન્ટ હતી. સુરતમાં આજે શરૂ કરવામાં આવેલી ફ્લેગશિપ બુટીક એક નવીન ડિઝાઇનયુક્ત ભાષાની શરૂઆતનું પ્રતીક છે, જ્યાં કલા કૌશલ્ય ખરેખર સાહસિક અને અર્થપૂર્ણ ડિઝાઇન સાથે સુંદર રીતે ભળે છે, જે મનમોહક ડિઝાઇન પ્રોડક્ટ રજૂ કરે છે. આ લોન્ચિંગમાં ઇશિકાની ભવિષ્યવાદી બ્રાન્ડ ફિલ્મનો પ્રીમિયર પણ સામેલ હતો, જેની કલ્પના અને તેના પર અમલ પ્રખ્યાત અલૌકિક ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો હતો. તેમાં સ્ટોર ડિઝાઇનિંગ અને પેકેજિંગથી લઈને વાર્તા કહેવા અને દ્રશ્યની ઓળખ સુધી દરેક તત્વ એક વિચારશીલ, ઇનોવેટિવ અભિગમ દર્શાવે છે.
Kaksha Sarwani.
આજે તમે કઈ જગ્યાએ આવ્યા છો? શું આજે જ્વેલરી જોઈ છે, શું કેવું લાગ્યું?
So hi, this is Kaksha Sarwani, professional influencer and model और आज मैं यहाँ पे आई हूँ इकिशा पार्ले पॉइंट के ग्रैंड ओपनिंग में, जो आज से लेके तीन दिन तक है। I just visited and explore the collection. Collection is very amazing और यहाँ के जो डायमंड ज्वेलरी पीसीस है, they are very unique and antique design, so must visit. Thank you.
हाय, मेरा नाम शिखा है और ये मेरी फ्रेंड श्रुति भाभी और अवनी। आज इनका इनॉग्रेशन है शोरूम का, इकिशा ज्वेलरी, और ज्वेलरी बहुत ही सुंदर है। मैंने एक पहनी है और दो तीन चीज़ें अभी लेके तुरंत निकलने वाली हूँ। मेरे को यहाँ की डिज़ाइनिंग बहुत अच्छी लगी है। Jewellery C V D diamond and gold है and really beautiful jewellery. Please यहाँ आके विजिट करना। मुझे मुझे आज शॉपिंग करने में पर्सनली बहुत मज़ा आई है। मैं यहाँ दो दिन कंटिन्यूस शॉपिंग करने आने वाली हूँ। Thank you so much.
મારું નામ મહેન્દ્ર કળથિયા છે અને આજે અમે નવી એક બ્રાન્ડ ઓપન કરી રહ્યા છીએ, ઇકિશા જ્વેલ્સ, પાર્લે પોઈન્ટ. અને અમે ઘણા ટાઈમથી આ બિઝનેસમાં છીએ, પણ ઘણા ટાઈમના રિસર્ચ પછી એક એવું અ, નવી બ્રાન્ડ લોન્ચ કરી છે. અ, એમાં લેબગ્રોનમાં ડિઝાઇનર જ્વેલરી લાવે છે, ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી, જે અત્યાર સુધી આખા સુરતની જનતાને આ ટાઈપની જ્વેલરીનું નહોતી મળતી, જે ભાવમાં રિઝનેબલ હોય છે, ડિઝાઇન એકદમ એક્સક્લુઝિવ હોય છે. અને કેશુભાઈ ભગત અને સિંઘી સાહેબના હસ્તે અમે ઓપનિંગ કર્યું છે. આજે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, ત્રણ દિવસનું ઓપનિંગ રાખેલું છે. અને અમારો પ્રયાસ એવો છે કે અત્યારની જે નવી જનરેશન છે એને સારામાં સારી diamond jewellery, designer designer diamond jewellery અમે પહેરાવીએ અને આપીએ બધાને. અને બધાની જે અંતરની ઈચ્છા છે કે આવી કોઈ જ્વેલરી હોય, તો અમે એ પ્રયાસ આમાં સંપૂર્ણ કરવાનો પ્રયાસ કર્યો છે. અને જાહેર સુરતની જનતાને અપીલ છે કે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ ત્રણ દિવસનું અમારું ઓપનિંગ છે, તો દરેકને હાર્દિક આમંત્રણ છે કે જ્યારે જ્યારે જેની અનુકૂળતા હોય એ પ્રમાણે આવો અને અમારા સાહસને બિરદાવો અને તમારી મનગમતી જ્વેલરી તમે જુઓ અને લો.
કેવી કેવી વેરાયટીઓ તમે અહીંયા પ્રદર્શનમાં?
અમે અલગ અલગ સાત પ્રકારના અલગ અલગ કલેક્શનો રજૂ કરેલા છે. જ્યારે એ વસ્તુ તમે એક પછી એક જોતા જશો તો ખ્યાલ આવતો જશે. અમારા હોર્ડિંગ્સમાં કોઈ કોઈ અમે ડિસ્પ્લે કરેલા છે. એટલે મહત્ત્વનું વસ્તુ એ છે કે તમે એક વખત મુલાકાત લો તો ખ્યાલ આવી જશે કે ખરેખર એકદમ એકદમ એક્સક્લુઝિવ જ્વેલરી અમે બનાવી છે અને રિઝનેબલ પ્રાઇસથી, રાઇટ પ્રાઇસથી અને આપવાનો પ્રયાસ કરેલો છે.
આ રસ્તા ઉપર ખૂબ બધા જ્વેલર્સો આવેલા છે, પણ તમારા જ્વેલર્સમાં શું વિશેષતા છે?
અમે અહીંયા surat આખાનું કોમ્પિટિટિવ માર્કેટ છે, ઘોડદોડ રોડ, આખા surat જિલ્લાની ગરાગી ખરીદી અહીંયાથી થતી હોય છે. તો અમે એ હિસાબે આવ્યા છે કે અહીંયા જ અમે આવીએ તો લોકોને પણ વધારે સરળતા રહે, અહીંયાથી અહીંયા વધારે ફરવું ન પડે અને એને ટાઈમ બચે અને એનો લાભ મળે, એવી અમારી અપીલ છે.